આ ટ્યુટોરીયલમાં આપણે page લે-આઉટ વિશે માહિતી મેળવશું, જેમાં પેજ સાઇઝ ચેન્જ કરતા, ઓરિએન્ટેશન, માર્જિન્સ વગેરે સેટ કરતા શીખશું. ઉપર આપેલી ટેબ્સમાં page લે-આઉટ ઓપ્શન પર ક્લિક કરતા તેના બધા ઓપ્શન્સ જોવા મળશે. પેજ માર્જિન સેટ કરવા માટે માર્જિન્સ પર ક્લિક કરતા લિસ્ટ ઓપન થશે, જેમાં અત્યારે નોર્મલ સિલેક્ટ થયેલું છે, જેમાં ટોપ, બોટમ, લેફ્ટ અને રાઇટનું માર્જિન સેટ થયેલું છે. હવે જો નેરો માર્જિન રાખીએ તો પેજ પર ચારેય બાજુ 0.5 ઇંચ માર્જિન ઓછા થઈ જશે. આમ કોઈ પણ માર્જિન સેટ કરવા હોય તો થઈ શકે. જો આ લિસ્ટમાંથી કોઈ માર્જિન ન જોઈતું હોય તો અહીં કસ્ટમ માર્જિન્સ પર ક્લિક કરતા ડાયલોગ બોક્સ ઓપન થશે. તેમાં top, left, bottom, right options આપેલા છે. તેમાં તમારી રીતે માર્જિન્સની વેલ્યુ લખી શકો છો. દાખલા તરીકે ટોપમાં 0.7, બોટમમાં પણ 0.7 લખીએ. ઓકે આપું છું તો તે પ્રમાણે માર્જિન્સ સેટ થઈ જાય છે. હવે પેજ ઓરિએન્ટેશન ઓપ્શન જોઈએ. તેના પર ક્લિક કરતા પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપ ઓપ્શન્સ આવશે. અત્યારે આપેલું પેજ પોર્ટ્રેટ એટલે ઊભું અથવા વર્ટિકલ છે. જો લેન્ડસ્કેપ સિલેક્ટ કરશું તો આડું અથવા હોરિઝોન્ટલ થઈ જશે. ફરી પોર્ટ્રેટ કરતા પેજ વર્ટિકલ થઈ જશે. પેજની સાઇઝ ચેન્જ કરવા સાઇઝ ઓપ્શન ક્લિક કરતા લિસ્ટમાં અલગ અલગ સાઇઝ જોવા મળશે, જેમાં આપણે અત્યારે લેટર સાઇઝ સિલેક્ટ કરેલી છે. આપણે લીગલ, A3, A4, A5 વગેરે જેવી સાઇઝ પણ સિલેક્ટ કરી શકીએ. નોર્મલી આપણે બધા ડોક્યુમેન્ટ્સ A4 સાઇઝમાં ઉપયોગ કરીએ છીએ. ડોક્યુમેન્ટને પ્રિન્ટ કરવા માટે કે પ્રિન્ટ કરતા ડોક્યુમેન્ટ કેવું લાગશે તેનું પ્રિવ્યૂ જોવા માટે ઓફિસ બટન પર ક્લિક કરીએ. તેમાં પ્રિન્ટ ઓપ્શન પર ક્લિક કરતા વધુ ઓપ્શન્સ જોવા મળશે. હવે જો આપણે પ્રિન્ટ કરતા પહેલા પ્રિવ્યૂ જોવું હોય તો પ્રિન્ટ પ્રિવ્યૂ ઓપ્શન પર ક્લિક કરતા તેની ટેબ ખુલી જશે અને આખા પેજનું પ્રિવ્યૂ પણ જોવા મળશે. જો હવે આપણે પેજની સાઇઝ કે માર્જિન ચેન્જ કરવું છે તો પ્રિન્ટ પ્રિવ્યૂની જે ટેબ ઓપન થઈ છે તેના દ્વારા પેજ લેઆઉટના ટ્યુટોરીયલમાં જોવા પ્રમાણે અહીંથી આપણે માર્જિન, ઓરિએન્ટેશન કે સાઇઝ ચેન્જ કરી શકશું.
હવે આ ડોક્યુમેન્ટને પ્રિન્ટ કરવા પ્રિન્ટ ઓપ્શન આપેલો છે. તેના પર ક્લિક કરતા એક ડાયલોગ બોક્સ ઓપન થશે. તેમાં તમારા પ્રિન્ટરનું નામ સિલેક્ટ કરવું પડશે. અહીં ક્લિક કરતા તમારા પીસીમાં જેટલા પ્રિન્ટર્સ અટેચ કરેલા છે તેનું લિસ્ટ આવી જશે. તમારે જે પ્રિન્ટર દ્વારા પ્રિન્ટ આપવું છે તે સિલેક્ટ કરીએ. ત્યારબાદ કેટલા પેજ પ્રિન્ટ કરવા છે તેનું ઓપ્શન છે પેજ રેન્જ. તેમાં ઓલ, કરંટ પેજ અને પેજીસ એમ ત્રણ ઓપ્શન્સ છે. જો બધા પેજીસ પ્રિન્ટ કરવા હોય તો ઓલ સિલેક્ટ કરીએ. જો મેં જે પેજ સિલેક્ટ કરેલું છે તે જ પ્રિન્ટ કરવું હોય તો કરંટ પેજ સિલેક્ટ કરીએ. જો મને 10 પેજીસમાંથી પહેલા 5 પેજીસ પ્રિન્ટ કરવા છે તો પેજ પર ક્લિક કરી 1-5 ટાઈપ કરીએ તો પહેલા 5 પેજીસની જ પ્રિન્ટ આવશે. જો આપણે 10 પેજીસમાંથી પહેલું અને પાંચમું પેજ જ પ્રિન્ટ કરવું છે તો અહીં 1, 5 ટાઈપ કરતા તે બંને પેજની જ પ્રિન્ટ થશે. અહીં કોપી ઓપ્શન આપેલો છે. તેના દ્વારા તમારે પ્રિન્ટની કેટલી કોપી કરવી છે તેને સિલેક્ટ કરવાનું રહેશે. આપણે અહીં 2 સિલેક્ટ કરીએ તો બધા પેજીસની 2 કોપીઝ પ્રિન્ટ થશે. જો એક કોપી જ જોઈતી હોય તો ફરી 1 સિલેક્ટ કરી શકો છો. અહીં કોલેટ ઓપ્શન આપવામાં આવેલું છે. જો મારે 10 પેજ એક સાથે જોઈએ છે અને બધા પેજીસની બે બે કોપીઓ જોઈએ છે તો કોલેટ ઓપ્શન દ્વારા પહેલા બધા 10 પેજીસ પ્રિન્ટ થશે અને ફરી પાછા તે જ 10 પેજીસ પ્રિન્ટ થશે. જો કોલેટ ઓપ્શન બંધ કરી દઈએ તો પહેલા પેજની બે કોપી, પછી બીજા પેજની બે કોપી, ત્રીજા પેજની બે કોપી એવી રીતે પ્રિન્ટ થશે. આમ કોલેટ ઓન અને ઓફ થઈ શકે છે. printing માટેના ઓપ્શન્સ સિલેક્ટ થઈ ગયા બાદ ઓકે બટન પર ક્લિક કરતા ડોક્યુમેન્ટ્સ પ્રિન્ટ થવા લાગશે. હવે જો પ્રિન્ટ પ્રિવ્યૂની ટેબ નથી જોઈતી તો ત્યાં close print preview option select કરતા તે બંધ થઈ જશે. આમ ડોક્યુમેન્ટ્સને પ્રિન્ટ કરવા તમે પેજ લેઆઉટ સેટ કરી, પ્રિન્ટર સિલેક્ટ કરી, print range, number of copies, collate વગેરે ઓપ્શન્સ સેટ કરી શકો છો.